હાલો મિત્ર, આજે આપણે બનાવશું ભીંડાનું શાક. તો આપણે ભીંડો લીધો છે બસો ગ્રામ, બસો ગ્રામ ભીંડો લીધો છે, એક ટમેટું લીધું છે અને એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે. હવે ભીંડો આપણે ધોઈને મસ્ત સાફ કરીને રાખ્યો છે અને ભીંડાને હવે સંભારી લઈશું. હાલો, આપણે ભીંડો સંભારીને રેડી કરી નાખ્યો છે, ટમેટું પણ સંભારી નાખ્યું છે. હવે આપણે તેલ ગરમ મેકશું, ગેસ ચાલુ કરી દઈશું. બે પાવડા આપણે તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ આપણું થઈ ગયું છે તો એક ચમચી રાઈ એડ કરી દઈશું, એક ચમચી જીરું એડ કરીશું, હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ ભીંડો સંભારેલો એડ કરી દઈશું. આવી રીતે સાતળી લેવાનું ભીંડાને. એક ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મેં અહીંયા બે ચમચી મીઠું ઉમેર્યું છે. સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આ ભીંડાનો આપણે શેપ બળવા દેવાનો છે. એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે, કારણ કે આપણો શેપ એનાથી જલ્દી બળી જાય છે. તો થોડી વાર સુધી આપણે આમાં જ છોડી દઈશું.
હાલો આપણે જોઈશું આપણો શેપ બળી ગયો છે. તો જોઈ રહ્યા છો આપણો ભીંડાનો શેપ બળી ગયો છે. તો એમાં હવે આ ટમેટું છે એ સમારીને એડ કરી દઈશું અને પાછું થોડી વાર આપણે આમાં જ રહેવા દઈશું. ધીમો ગેસ રાખવાનો છે, કારણ કે આપણો ભીંડો દાજી ન જાય. થોડીક વાર રહેવા દઈશું. આમ જોઈ લઈશું આપણું કેવું શાક થઈ ગયું છે. તો ભીંડાનો શેપ સરસ બળી ગયો છે અને ટમેટું પણ સરસ થઈ ગયું છે. તો આપણે એમાં ચણાનો લોટ હવે લીધો છે એ ઉમેરી દઈશું. એક મરચું લાલ પાવડર લીધું છે અને બીજું થોડુંક આપણે લસણવાળું મરચું લીધું છે એ ઉમેરી દઈશું. બધું સરખું મિક્સ કરી દેવાનું છે. હવે આપણા ભીંડાનું શાક રેડી થઈ ગયું છે. જો સરસ મજાનું. તો હવે એને ઉતારી લઈશું આપણે ગેસ ઉપરથી. સરસ શાક થઈ ગયું છે, તો આપણે સેવન ડીશમાં લઈ લઈશું. હાલો, આપણું ભીંડાનું શાક સરસ સરસ રેડી તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને રોટલા સાથે પણ ખાઈ શકો અને રોટલી સાથે પણ ખાઈ શકો. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.